એક પણ ટીપા તેલનો ઉપયોગ કર્યા વગર, વઘાર કરવાની પણ જરૂર નથી, તો પણ આપણા બટેકા એકદમ ટેસ્ટી બનીને તૈયાર થશે. આને તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો અને વ્રત કે ઉપવાસ હોય તેમાં પણ તમે ખાઈ શકો છો. તો બટેકા બનાવવા માટે એક મિક્સર જાર લીધું છે, તેની અંદર આપણે 3 કલાક પલાળેલા માંડવીના દાણા લીધેલા છે. હવે તેને ઉમેરી દેવાના છે. સિંગદાણા આપણે અહીંયા અડધો કપ લીધેલા છે. કોઈ પણ વસ્તુનું માપ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો. હવે અડધો કપ આપણે મોડા મરચાં લીધા છે. આ મરચાં વધુ તીખા નથી કે વધુ મોડા નથી. જો તમે તીખા મરચાં લો તો મરચાંનું પ્રમાણ ઓછું કરી દેવાનું. સાથે જ એક લીંબુનો રસ એડ કરી દેવાનો છે. લીંબુ ન હોય તો તમે અહીંયા લીંબુના ફૂલનો ઉપયોગ પણ કરી શકો છો. તો અહીંયા આપણે એક આખા લીંબુનો રસ ઉમેરી દીધો છે. વ્રત કે ઉપવાસમાં જો તમે એકનું એક ફરાળ ખાઈને કંટાળી ગયા હોય તો આ રીતે ફરાળી બટેકા તમે જરૂરથી ટ્રાય કરજો. સાથે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે અને અડધી ચમચી આપણે હિંગ ઉમેરી દેશું. તમે વ્રત કે ઉપવાસમાં હિંગ ખાતા હોય તો જ તમારે ઉમેરવાની, અથવા તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દેશું અને જરૂરિયાત પૂરતું આપણે પાણી ઉમેરીને આ ચટણીને પીસી લેવાની છે. આમાં આપણે કોઈ પણ જાતના વધુ મસાલા ઉમેરેલા નથી, તો પણ આપણા બટેકા એકદમ ચટપટા તૈયાર થશે. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી લેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. તો આપણી ચટણી વટાઈને રેડી છે. આ ચટણી આપણે એકદમ સ્મૂધ જ વાટવાની છે. જો જરૂર લાગે તો તમારે વધુ પાણી ઉમેરી દેવાનું. થોડી એવી આપણે ચટણી પાતળી જ રાખવાની છે, વધુ પડતી ઘાટી નથી રાખવાની. તો અહીં આપણે 500 ગ્રામ ઝીણી બાફેલી બટેકી લીધી છે. બટેકાને આપણે સારી રીતે બાફીને તેની છાલ હટાવી દીધેલી છે. હવે જે આપણે ચટણી તૈયાર કરેલી હતી તે જરૂરિયાત મુજબ આપણે ચટણી ઉમેરી દઈશું. તો અહીંયા આપણે 3 ચમચી ચટણી ઉમેરેલી છે. જો બાળકો ખાવાના હોય તો તમારે ચટણીનું પ્રમાણ ઓછું કરી દેવાનું. હવે ચટણી અને બટેકાને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. જો તમારી પાસે આવી નાની બટેકી નથી તો તમે મોટા બટેકાના પણ ચાર ટુકડા કરીને બાફીને લઈ શકો છો. ટેસ્ટમાં કોઈ ફરક નહીં પડે, ખાલી દેખાવ જ અલગ આવે છે. તો છે ને એકદમ સિમ્પલ બટેકા બનાવવા. આમાં આપણે એક પણ ટીપું તેલનો ઉપયોગ નથી કરેલો કે નથી કોઈ વધુ મસાલાનો ઉપયોગ કરેલો, તો પણ આપણા ચટપટા એવા બટેકા રેડી છે. આ બટેકા ધોરાજી ભાવનગરમાં ખૂબ જ ફેમસ છે. આને તમે વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકો છો, પણ આ બટેકા ભૂંગળા સાથે તો ખાવાની ખૂબ જ મજા આવે છે. આ રીતે બનાવીને બટેકા તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. બાળકો તો ખૂબ જ ખુશ થઈ જશે. હવે ઘરમાં કીટી પાર્ટી હોય કે બાળકોનો બર્થડે પાર્ટી હોય ત્યારે તમે સ્ટાર્ટર તરીકે પણ આ બટેકાનો યુઝ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી ડીશ લાગે છે.
વળી.
બનાવવામાં પણ કાંઈ ઝંઝટ નથી, ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થાય છે. રેસીપી પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.